માંડ્યો પ્રહલાદ રાય.
એ માંડ્યો પ્રહલાદ રાય.
હા સંતો ભક્તો, પેલા યુગની અંદર પ્રહલાદ રાજા પાઠ માંડે છે ત્યારે તે નિત્ય ધર્મનો નેજો રોપે છે. ત્યારે હે વાનિત્ય ધર્મનો નેજો રોપ્યો.
એવા
હા સંતો ભક્તો, નિત્ય ધર્મનો નેજો રોપે છે ત્યારે આદિ નારાયણજી ગાદે પધારે. ત્યારે હે આદિ રે નારાયણ પધાર્યા છે ગાદીએ,
એવા આદિ રે નારાયણ પોતાના ગાદીએ.
ગરુડા બન્યા છે કોટવાળ.
ગરુડ બન્યા છે કોટવાળ.
હેવી રતના બલીએ પાટની પૂજા કરી.
એ રત્નાવલીએ પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો, અને સતી સતી પેલા યુગની અંદર પ્રહલાદ રાજા પાઠ માંડે છે અને નિત્ય ધર્મનો નેજો ફરકાવે છે. સંતો ભક્તો, ત્યારે આદિ નારાયણજી ગાદે પધારે છે અને ગરુડજી પાટના કોટવાળ બને છે. આવી રીતે પેલા યુગની અંદર રત્નાવલી નામની રાણી હતી, જેણે આ પાટને પૂજા કરી હતી, આ પાટને વધાવ્યો હતો. હા સંતો ભક્તો, આવી રીતે પેલા યુગની અંદર પ્રહલાદ રાજા પાંચ કરોડ સાધુ સંતોને નિર્વાણ પદે પહોંચાડે છે. અને આ હતો પેલા યુગનો મહિમા. હા સંતો ભક્તો, હવે હું તમને જે બીજા યુગનો મહિમા સમજાવું એ તમે ધ્યાનથી સાંભળો. હેવા બીજા રે યુગનો પાઠ માંડ્યો,
એવા બીજા રે યુગનો રે પાટ માંડ્યો.
માંડ્યો હરિ રાય,
માંડ્યો હરિશ્ચંદ્ર રાય,
એણે નિત્યા ધર્મનો નેજો રોપ્યો.
એવો નિત્યા ધર્મનો નેજો રોપ્યો.
એવા ગુરુ રે દત્ત પધારા ગાદીએ,
એવા શિવજી પધાર્યા ગાદીએ.
હનુમાન બન્યા છે કોટવાળ.
એ ગણપતિ બન્યા છે કોટવાળ.
એવી તારા રે મતીએ પાટની પૂજા કરી.
એ તારાએ પાટની પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
અરે સંતો ભક્તો, અને જતી જતી બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજા પાઠ માંડે છે અને નિત્યા ધર્મનો નેજો ફરકાવે છે. હા સંતો ભક્તો, ત્યારે બીજા યુગની અંદર કૈલાસપતિ શિવશંકર ભોળાનાથ પાટે પધારે છે અને ગૌરી પુત્ર ગણેશજી આ પાટના કોટવાળ બને છે. હા સંતો ભક્તો, આવી રીતે બીજા યુગની અંદર તારામતી નામની રાણી હતી, જેણે આ પાટની પૂજા કરી હતી, પાટને વધાવ્યો હતો. હા સંતો ભક્તો, બીજા યુગની અંદર આ હરિશ્ચંદ્ર રાજા આ સાત કરોડ સાધુ સંતોને નિર્વાણ પદે પહોંચાડે છે અને આ હતો બીજા યુગનો મહિમા. હા સંતો ભક્તો, હવે તમે ત્રીજા યુગનો મહિમા સાંભળો. હે વતીજીયા યુગનો પાટ માંડ્યો,
એવા ત્રીજા યુગનો રે પાટ માંડ્યો.
માંડ્યો યુધિષ્ઠિર
માંડ્યો યુધિષ્ઠિર રાય.
એને નિજ્યા ધર્મનો નેજો રોપ્યો.
એવો નિત્યા ધર્મનો નેજો રોપ્યો.
એવા ગુરુ રે દત્ત પધાર્યા ગાદીએ.
સતગુરુ રે પધાર્યા ગાદીએ.
હા સંતો ભક્તો, ગુરુ દત્ત ગાદીએ પધારે છે ત્યારે કોટવાળ પવન પુત્ર હનુમાનજી બને. ત્યારે હનુમાન બન્યા છે કોટવાળ.
હનુમાન બન્યા છે કોટવાળ.
હેવી રાણી રે દ્રૌપદીએ પાટની પૂજા કરી.
એ રાણી દ્રૌપદીએ પાટની પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો, અને જતી સતી ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજા પાટ માંડે છે અને પાટના કોટવાળ આ પાટ નિજિયા ધર્મનો નેજો ફરકાવે છે સંતો ભક્તો. અને ત્યારે ગુરુ દત્ત ગાદીએ પધારે છે અને પાટના કોટવાળ પવન પુત્ર હનુમાનજી મહારાજ બને છે. હા સંતો ભક્તો, અને જતી જતી ત્રીજા યુગની અંદર દ્રૌપદી નામની રાણી હતી, જેણે આ પાટની પૂજા કરી હતી, આ પાટને વધાવ્યો હતો. હા સંતો ભક્તો, આવી રીતે ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજા નવ કરોડ સાધુ સંતોને આ નિર્વાણ પદે પહોંચાડે છે સંતો ભક્તો. આ હતો ત્રીજા યુગનો મહિમા. હા સંતો ભક્તો, હવે હું તમને જે ચોથા યુગનો મહિમા સમજાવું એ ધ્યાનથી સાંભળજો સંતો ભક્તો. એવો ચોથા રે યુગનો પાટ માંડ્યો, માંડ્યો બલિરાજન રાય, એણે નિજિયા ધર્મનો નેજો રોપ્યો. હા સંતો ભક્તો, ત્યારે ગિરનારથી ગોરખજી પાટે પધારે ત્યારે એવા ગોરખજી પધાર્યા છે ગાદીએ.
મહાભૈરવ બન્યા છે કોટવાળ. એવી રાણી રે રેવતીએ પાટની પૂજા કરી. હા સંતો ભક્તો અને જતી સતી, ચોથા યુગની અંદર બલિ રાજા પાટ માંડે છે અને નિજ્યા ધર્મનો નેજો ફરકાવે છે. હા સંતો ભક્તો, ચોથા યુગની અંદર ગિરનાર પર્વતથી ગોરખનાથજી ગાદીએ પધારે છે અને એ પાટના કોટવાળ મહાભૈરવજી બને છે. ત્યારે રેવતી નામની રાણી આ પાટની પૂજા કરે છે, આ પાટને વધાવે છે. આવી રીતે બલિ રાજા ચોથા યુગની અંદર બાર કરોડ સાધુ સંતોને નિર્વાણ પદે પહોંચાડે છે. આ હતો ચોથા યુગનો મહિમા. હા સંતો ભક્તો, આવી રીતે પેલા યુગની અંદર પ્રહલાદ રાજા જે પાંચ કરોડ સાધુ સંતોને નિર્વાણ પદે પહોંચાડે છે. બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજા જે સાત કરોડ સાધુ સંતોને નિર્વાણ પદે પહોંચાડે છે. ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજા જે નવ કરોડ સાધુ સંતોને નિર્વાણ પદે પહોંચાડે છે અને ચોથા યુગની અંદર બલિ રાજા જે બાર કરોડ સાધુ સંતોને નિર્વાણ પદે પહોંચાડે છે. આવી રીતે ચાર યુગના મહિમામાં ટોટલ તેત્રીસ કરોડ સાધુ સંતોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા અને આ હતો ચાર યુગનો મહિમા.